જન સમર્પિત સરકાર કરે છે નાગરિકોની દરકાર. કોટડાસાંગાણી ખાતે ચાળીસ લાખના ખર્ચે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ, દિવ્યાંગોને અગિયાર દશાંશ બે પાંચ લાખના સાધનો અને આંગણવાડી માટે રમકડા સેટ વિતરિત કરાયા. વહીવટીતંત્રની ત્રિવિધ કામગીરીને શિવ સંકલ્પરૂપ બિલીપત્ર સાથે સરખાવતા સાંસદશ્રી પરસોત્તમભાઈ રૂપાલા. વિકસિત ભારતના સંકલ્પ માટે આત્મનિર્ભર ગામડાઓ જરૂરી: જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી પ્રવીણાબેન રંગાણી. કોટડાસાંગાણી સ્થિત ઠાકોરશ્રી મૂળવાજી વિનયન કોલેજ ખાતે જનકલ્યાણકારી વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. સાંસદશ્રી પરસોત્તમભાઈ રૂપાલા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી પ્રવીણાબેન રંગાણી, કલેક્ટર શ્રી પ્રભવ જોશી સહિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં કોલેજ ગ્રાઉન્ડ ખાતે ચાળીસ રૂપિયા લાખના ખર્ચે તૈયાર કરાયેલા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષનું ઉદ્ઘાટન કરાયું હતું. ઉપરાંત અગિયાર રૂપિયા પચ્ચીસ પૈસા લાખના ખર્ચે દિવ્યાંગજનોને સાધનોનું વિતરણ અને જિલ્લાની ત્રણસો ત્રીસ આંગણવાડીઓ માટે સાત રૂપિયા પચ્ચીસ પૈસા લાખના ખર્ચે બનેલા રમકડા સેટનું વિતરણ પણ કરાયું હતું. રાજકોટ જિલ્લા વહીવટીતંત્ર, પીજીવીસીએલ અને સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય અન્વયે એડીઆઈપી સ્કીમ અંતર્ગત એલિમ્કો કંપનીના સહયોગથી કોટડાસાંગાણી તાલુકાના ચોપન દિવ્યાંગજનોને એકસો જેટલા સહાયક ઉપકરણો વિતરિત કરાયા હતા.
મનસુખભાઈ મનજીભાઈ સંતોકી, શાપર વેરાવળ ગામ રહેવાસી. હું વિકલાંગ છું અને આની પહેલાં મારી પાસે પોલીસ સાયકલ હતી અને મેં આ બે મહિના પહેલાં ફોર્મ ભર્યું એટલે મને આ બેટરીવાળી સાયકલ મળેલી છે. મને આ સાયકલ મળી એનાથી મને જે લાભ થાય કે મારે કોઈ પણ જગ્યાએ કાંઈ પણ કામકાજ હોય તો હું જઈ શકું અને મારું કામ મારી રીતે પતાવી શકું અને મને ઘણો બધો લાભ થયો છે, માટે હું સરકારશ્રીનો આભાર માનું છું.
મારું નામ રામાણી લલિત બટુકભાઈ છે. કોટડા સંગાણીનો રહેવાસી છું. પાન પાર્લર ચલાવું છું. પછી આપણે છે ને આ સાયકલ રોજિંદા માટે કામ આવે એવી છે. સાયકલ બેટરીવાળી છે, નથી આપણે ખર્ચો કોઈ લાગતો. ચાર્જિંગવાળી ગાડી છે. આમાં ચાર્જિંગ ચલાવીને તમે જ્યાં જઈ શકો, ધંધે ધંધા પાણી ઉપર જઈ શકો છો. પીજીવીસીએલ વાળાનો ખૂબ ખૂબ હું આભાર માનું છું કે મને આ સાયકલ મને આપેલી છે રોજિંદા માટે. હું મારા રોજીરોટી કમાઈ શકું, પાંચ પાંચ ટાઈમે ગમે કામ કરી શકું, હું ગમે અહીંયા જઈ શકું, કોઈની લાચારી મારે ન રહીએ. અને આ લોકો બધાય દિવ્યાંગજનો બધા લોકો વધુને વધુ લાભ લઈ શકે એવું મારી શુભેચ્છા છે.